તેરા કુમાર પ્રાથમિક શાળા ગ્રુપ દ્વારા અશોક સ્તંભ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે તેરા ગામના સરપંચ શ્રી જુમાભાઈ કોલીની દીકરીના પ્રણામ દેશને નામ એવી કોલી સમાજની દીકરી કોલી પૂનમબેન કાનજી દ્વારા ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેરા હાઈસ્કૂલના શિક્ષક અબ્બાસભાઈ માંજોટી, ચંદ્રકાંતભાઈ ગોર, હરેશભાઈ મહેશ્વરી અને મહેશભાઈ ભાનુશાલીએ પ્રાસંગિક પ્રવચન આપી શુભેચ્છા પાઠવી. ત્યારબાદ બપોર પછી શ્રી તેરા કુમાર શાળાના પટરાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેરા કુમાર શાળાના બાળકો દ્વારા 24 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ પ્રસંગ દરમિયાન ભાનુશાલી મંગલદાસ ખીમજી પરિવાર તરફથી શાળાને સાઉન્ડ સિસ્ટમ ભેટ આપવામાં આવી. આ પ્રસંગમાં ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, એસએમસીના તમામ સદસ્યો અને તાલુકા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. તેમજ બદલી પામેલ 5 જેટલા શિક્ષકોનો વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમની જહેમત ગ્રુપ શાળાના આચાર્ય પ્રેમસંગજી બારા દ્વારા ઉઠાવવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભાવના દાતા શ્રી રમેશભાઈ મંગલદાસ ભાનુશાલી ઉર્ફે કચકા ભીખાભાઈ પરિવાર તરફથી રાખવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જ્યોતિબેન ડોડિયાએ કર્યું. આ કાર્યક્રમમાં તેરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, તાલુકા પંચાયતના સદસ્ય હુરબાઈ માંજોટી, ગ્રામ પંચાયત ન્યાય સમિતિના ચેરમેન હરેશભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયતના સદસ્ય રાજેશ્વરી ગોસ્વામી, મોહનભાઈ જોગી, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, સીઆરસી દિલુભા સોઢા, પ્રેમજી સામજી, ભવાનજીભાઈ ગોર, મહેશભાઈ ભાનુશાલી, મનીષભાઈ ભાનુશાલી, અબ્બાસભાઈ માંજોઠી, શંકરલાલ ભાનુશાલી, હિંમતભાઈ ભાનુશાલી, ઉમર બાપા બાંગી, સતારભાઈ કંસારા, ઇકબાલભાઈ લોધરા, ઉદયસિંહ જાડેજા, તેરા હાઈસ્કૂલના આચાર્ય શ્રી કાપડી સાહેબ તેમજ તમામ સમાજના વડીલો, માતાઓ, બહેનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજાસત્તાક દિન નિમિત્તે તેરા ગામ મધ્યે અશોક સ્તંભે અમે 26મી જાન્યુઆરીના રોજ દર વર્ષે જેમ ઉજવણી કરીએ છીએ તેવી રીતે આ વખતે પણ દીકરીના પ્રણામ દેશને નામ અંતર્ગત ગામની જ એક દીકરી કોલી પૂનમના હસ્તે અને ગામના ઉપસરપંચ શ્રી જુમાભાઈના હસ્તે ધ્વજવંદન કરાવેલું. ત્યારબાદ ગામના અગ્રણીઓ દ્વારા આ સંદેશો પાઠવવામાં આવ્યો. ત્યારબાદ હાઈસ્કૂલના બાળકો જેમણે પોતાના દેશભક્તિને રજૂ કરતા ડાન્સ રજૂ કર્યા અને સ્પીચ પણ આપેલી. ત્યારબાદ અમે આગળનો જે પ્રોગ્રામ હતો તે કર્યો અને પ્રભાવના છે સવારની તે અમને રમેશભાઈ ભાનુશાલી, જે કચ્છકા ભીખા નામે ઓળખાય છે, તેમના હસ્તે અમને પ્રભાવના મળેલી હતી. અને તેરા સ્કૂલની અંદર બપોર પછી અમે વાર્ષિક ઉત્સવ રાખેલો હતો, જેની અંદર અમે 24 જેટલી અલગ અલગ કૃતિઓ જે અમારા બાળકોએ થોડા દિવસની અંદર જ તૈયાર કરી અને આટલી સુંદર રીતે રજૂ કરી તેની પ્રસ્તુતિ કરેલી હતી. અને આ પ્રસંગે અમને મંગલદાસભાઈ ભાનુશાલી તરફથી સાઉન્ડ સિસ્ટમ અને જનરેટર મળેલ છે.
પ્રજાસત્તાક દિન નિમિત્તે અમારા ગામ તેરાની અંદર શ્રી તેરા કુમાર પ્રાથમિક શાળાની અંદર આપણે સવારના સમયે ધ્વજારોહણનો કાર્યક્રમ કરેલો હતો, જેની અંદર દેશના દીકરીના પ્રણામ દેશને નામ અંતર્ગત દેશ આપણા ગામની એક વહાલી દીકરીના જે કોલેજમાં અભ્યાસ કરવા સુધી પહોંચી છે તેના હાથે તથા ઉપસરપંચના હાથે ધ્વજવંદન કરવામાં આવેલું હતું. ત્યારબાદ ગામના જે પણ આગેવાનો હતા તેમના દ્વારા અમારા ગામની અંદર ગામના લોકો માટે એક સુંદર મજાનો સંદેશ પાઠવવામાં આવેલો હતો અને હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી તેરા કુમાર ગ્રુપ શાળાની અંદર આપણે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરેલી હતી, જેની અંદર દેશને લગતા બાળકોની જે કલા છે તેને પ્રદર્શિત કરતા અને વિવિધ બોધ સંદેશો પાઠવતા વિવિધ કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.